જય માતાજી મિત્રો, અમારો ફર્સ્ટ જ બ્લોગ તો પહેલો જ વિડીયો. તો આખા દિવસમાં હું શું કરું એ બધું તમને બતાવે, તો વિડીયો બને રહેજો. તો હવે ચા પી લઈએ.
ચલો.
તો નહીં નાખી. હવે મારું પહેલું કામ છે દીવો કરવાનો, તો આપણે જઈએ દીવો કરવા. દીવો કરી નાખ્યો, તમને બતાવી દઉં. જમવાનું બની ગયું. હવે જમવા પહેલાં અમે માતાજીને ધરાઈએ, જમાડીએ માતાજી. તો જમવામાં બનાવી છે દાળ ને બાજરીનો રોટલો. તો પહેલાં માતાજીને જમાડી દઈએ, પછી આપણે જમીએ. માતાજીને જમાડી દીધી, હવે આપણે જમી લઈએ. બપોરનો ચા બની ગયો, તો ચા પી લઈએ. તો રાતનું જમવાનું બની ગયું, તો ખાઈ લઈએ. બનાવીએ દૂધી. તો હવે જમીન આવી ગયા આપણે. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક એન્ડ શેર કરજો. તો મળીએ આપણે બીજા બ્લોગમાં.